બ્રાહ્મણ કદાચ દ્રવ્યથી એ દરિદ્ર હશે એના જ્ઞાનથી એ ગરીબ નહીં હોય બાપ અને આપણે તો એટલે ગૌરવ લેવું પડે સાહેબ કે આપણે તો સ્વયં ભગવાન નારાયણનું પ્રતિક મનાઈએ છીએ ને બ્રાહ્મણો છે મુખમાં બાહુ રાજન્ય કૃત બ્રાહ્મણો એ ભગવાન નારાયણનું મુખ સમાન છે જમણા હાથની અંદર ચાર વેદ છે જમણા પગનો અંગૂઠો અડસઠ તીરથનું પુણ્ય ત્યાં રહેલું છે અને કદાચ બીજી જ્ઞાતિવાળા હું તો કહું છું અબજોપતિ હશે એની પાસે ખરબ રૂપિયા હશે એ કોઈને કહી શકવાના અખંડ સૌભાગ્યવતી ભવ કલ્યાણ મસ્તુ પુત્રવાન ભવતુ કીર્તિમાન મસ્તુ કહી શકવાના એ તો બ્રાહ્મણ કહી શકે કે જાઓ આયુષ્ય મસ્તુ અને બ્રાહ્મણ જ્યારે બોલે કે આયુષ્ય મસ્તુ ત્યારે તમારું આયુષ્ય કદાચ જો ટૂંકું હોય ને તો એ વિધાતાના લેખની અંદર મેખ મારી અને પરમાત્માય પણ એ આયુષ્ય લાંબુ બનાવવું પડે છે હવે કયો કે ગરીબ કોણ છે બ્રાહ્મણો છે કે બીજી જ્ઞાતિ ગરીબ